નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા કલાલી ગામની સીમમાંથી કોર્પોરેશન હદમાંથી તલસટ ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા લાકડા ચોરી કરતા હતા. તલસટ ગામના સરપંચ નવનીત ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું કે મેં મારા તલસટ ગામની સીમમાંથી લાકડા કાપ્યા છે અને આ લાકડા હું મારા ગામના સ્મશાનમાં લઈ જઈશ. જે બાદ વોર્ડ નંબર બારના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ નવનીત ઠાકોર દ્વારા ત્રણ ટ્રેક્ટર ભરી લાકડા રણુ ગામના વેપારી રફીકને વેચી દેવામાં આવ્યા છે. તે મુદ્દાને લઈ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ સરપંચ નવનીત ઠાકોર દ્વારા બે ટ્રેક્ટર લાકડા ભરાવતા હોય તેવી માહિતી વોર્ડ બારના પ્રમુખ રાકેશ ઠાકોરને જાણ થતાં સ્થળ પર પહોંચતા તલસટ ગામના સરપંચ નવનીત ઠાકોર દ્વારા વોર્ડ પ્રમુખ સાથે બોલાચાલી કરતા વિવાદ સર્જાતા વોર્ડ બાર પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા પોલીસ કંટ્રોલ સો નંબરને જાણ કરતા ઘટના સ્થળે અટલાદરા પોલીસ આવી પહોંચી હતી. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
લઈને મુદ્દો ઉછળ્યો છે જે વિશ્વામિત્રી નદી રિવરફ્રન્ટ જે સાફ સફાઈના મહાનગરપાલિકાએ જે જાહેર કર્યો છે એના આધારે જે લાકડા બાબતે જે મુદ્દો ઉછળ્યો છે એ બાબતે શું કહેવા માંગો છો?
લાકડા બાબતે અમારે તલગામ અને કલાલી ગામની સીમા છે. તલસટ ગામના એક ઝાડ કાઢ્યું અને એ લોકો ભરીને સ્મશાનમાં લઈ ગયા, બરાબર. મારી હાજરીમાં અને પોલીસની હાજરીમાં મેં બતાવી દીધું, એક ટ્રેક્ટર આજની તારીખમાં પડ્યું, બરાબર. એક જ ટ્રેક્ટર નખાયું છે. આ બે ટ્રેક્ટરો કલાલી ગામ કલાલી ગામની સીમ લાગે છે, આ કલાલીની હદ લાગે છે, ત્યાં ઊભા છે. ત્યાંથી મેં કીધું એમને કલાલી સ્મશાનમાં નાખી દો કલાલી, તો ત્યાં બી નહીં નાખવા, ડાયરેક્ટ તલસટ જ જાય છે. દાદાગીરી કરે છે તલસટ ગામનો સરપંચ, બરાબર. એ પોતાની લુખાગીરી પર આવી ગયો છે, બરાબર. લુખાગીરી પર આવી ગયો છે અને લુખાગીરીથી બે ટ્રેક્ટરો, બરાબર. એ એને કંઈ સમજણ પડતી નહીં, બરાબર. હદ હું હોય છે એવું સીધું સિમ્પલ વસ્તુ છે કે માલ ચોરી વેચી મારવો છે, બરાબર. સ્મશાનની અંદર કલાલીમાં લઈ જાઓ, મેં કીધું કલાલી સ્મશાનમાં લઈ જાઓ, તો કે ના, અરે તો તારે કઈ લઈ જવા છે, બરાબર. નહીં વજન નથી પાવતી, પરમિશન નહીં અહીંયાની કોર્પોરેશનની પરમિશન નહીં એ લોકો જોડે, લેટર નથી ટ્રેક્ટરવાળા જોડે, ડાયરેક્ટ જ આવીને દાદાગીરી અમારે ત્યાં લઈ જાઓ, એવું થોડી ચાલે. વેચી જ મારવા છે બધા.
આ જો આવનારા સમયમાં પોલીસ કાર્યવાહી નહીં કરતો તમે શું કાર્યવાહી કરશો?
અમે તો કાયદેસર અમે ધરના પર બેસીશું. અહીંયા ત્યારે પોલીસની હાજરીમાં જ અમે ટ્રેક્ટરો પકડ્યા છે, બરાબર. પેલા સાહેબની હાજરીમાં ટ્રેક્ટરો ડાયરેક્ટ ટ્રેક્ટર લઈ જતા સાહેબ કોર્પોરેશન આવે, એમની હાજરીમાં કોર્પોરેશનની હદમાં પાછા ટ્રેક્ટરો ખાલી કરાવીએ છીએ અમે.
ડાયરેક્ટ ના લઈ જવાય ને લાકડા ના ભરાય. ખાલી કરાવો પરવાનગી વગર, પરમિશન જ નહીં ને
અને ટ્રેક્ટરો ટ્રેક્ટરવાળા ઘરે પરમિશન જ નહીં લઈ જાય, ડાયરેક્ટ જ કટિંગ કરી નાખ્યું.
એ પણ કોર્પોરેશન નક્કી કરશે કે ભાઈ તમારી
ડાયરેક્ટ કોર્પોરેશન.
લાકડાનો વિશ્વામિત્રીના પ્રોજેક્ટનો મુદ્દો જે ગામમાં ઠરાવ કરીને લઈ જાય, શું મુદ્દો છે અને શાના માટે તમે આવે
હમ મુદ્દો એવો છે કે કોંગ્રેસ વિરોધી એક રાકેશ ઠાકોર અહીંયા આવ્યો છે અને એવું કહે છે કે તમે કોર્પોરેશન મેં, પણ કોર્પોરેશનની હદમાં અમે લાકડા લીધેલા નથી. અમારે જે ગ્રામ પંચાયતનું નેરિયું છે ક્લાઉડ નાઇનની બાજુ, અહીંયા મોટા મોટા ઝાડ જે હિટાચી દ્વારા એ તોડી કાઢી ઉખાડી નાખેલા છે, એ લાકડા અમે શમશાનમાં નાખીએ છીએ, બરાબર. એ સમાજનું કામ છે, સેવાનું કામ છે. અમારે કોઈ બી મરણ બરણ થાય તો એ લાકડા કોઈના ઘરેથી ઉઘરાવા ના પડે, એ અમારા શમશાનમાં જ રહે, એવી રીતે અમે અહીંયા લઈએ છીએ લાકડા.
જે ટ્રેક્ટર ભર્યું છે એવું કીધું છે કે અમે નદીના ધારેથી લીધું છે. નદીની ધાર કોઈ કોની હદ લાગે છે?
નદી નદીની ધાર તો આપણે નદીની ધાર તો જે જે કોર્પોરેશન કોર્પોરેશન જે ગ્રામ પંચાયત લાગે, ગ્રામ પંચાયતનો વિસ્તાર તો લાગવાનો છે, કારણ કે જમીનો ગામના માલિકોને નહીં, ગ્રામ પંચાયતની માલિકની અંદર નહીં આવતી. બરાબર? સાચી વાત કે ખોટી વાત? બરાબર.
આ જે ભરે છે તો તમારી ગામની ગ્રામ પંચાયતની હદ
હા, મારી ગ્રામ મારા ગામના સમાજમાં નાખશે. કઈ ગ્રામ પંચાયતની અહીંયા જે ઊભો થયો એ કોર્પોરેશનની હદ છે, પણ જે લાકડા જે ભરે છે એ મારા નેરિયા રસ્તામાંથી ભરે છે અને કોર્પોરેશનની હદમાં રસ્તો છે એ રસ્તામાં રહીને અમે લઈ જઈશું સીધા રોડ પર.
હદ કઈ છે? અને લાકડા ભરે.
બરાબર? એમાં મુદ્દો શું છે અમારો? અમે વેચવા તો નહીં લઈ જતા, અમે ગામના સમાજ માટે લઈ જઈએ છીએ અને ગામના સ્મશાનમાં નાખીએ છીએ. અને કોર્પોરેશન મેં કીધું છે કે તમારા ગામનું સ્મશાન છે અહીંયા તમે તમારે શિફ્ટ કરી દેવાનું. બરાબર?
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.